જય ભીમ, જય ભારત. મિત્રો, આપણે ઘણા વિડીયો બનાવ્યા, ઘણા લોકોના ભ્રષ્ટાચાર આપણે બહાર લાવીએ છીએ, પણ મૂળ આજે ભ્રષ્ટાચારીઓ પેદા થાય છે ને એ ન થવા પડે એના માટે આજે એક મળદ માણસનો વિડીયો બનાવું છું કે કદાચ આ ભ્રષ્ટાચારીઓને એના શબ્દો લાગી જાય અને આ ભ્રષ્ટાચાર કરતા બંધ થાય એના માટે. એક એવો યુવાન જેનું નામ સાંભળતા જ આપણું લોહી ઉકળવા માંડે, એ યુવાન જેણે માત્ર 23 વર્ષની ઉંમરે પોતાના જીવનનું બલિદાન આપી દીધું, પણ આખા દેશમાં જાગૃતતાનો ખળભળાટ મચાવી દીધો, જેનું નામ છે વીર શહીદ ભગતસિંહ. આપણે ઘણા વિડીયો બનાવીએ છીએ અને લોકોની વાહવાહ સ્ટેજ ઉપરથી ઘણા લોકો ઘણા લોકોની વાહવાહી કરતા હોય છે, પણ દેશની અંદર દેશને આઝાદ કરવા માટે આજે આ નવ યુવાનોએ એના પોતાના જીવનું બલિદાન દઈ દીધું છે. ક્યારે આ નાલાયક જે નેતાઓ છે એના મોઢેનું નામ નહીં આવે. આપણે થોડી વિગતવાર વાત કરીએ. ભગતસિંહ જેમણે બાળપણથી જ આઝાદીના જાપ જપ્યા, આઝાદી આઝાદી આઝાદી. જન્મ એનો 28 સપ્ટેમ્બર 1907ના રોજ પંજાબના બંગા ગામે થયો. પંજાબીનો તો ઇતિહાસ પહેલેથી એવો રહ્યો જ છે, એટલે વીરતા, સ્વતંત્રતા આ છે ને એ લોકો પહેલેથી જ મેળવીને જ મરે છે ને મેળવે છે, પણ મેળવે છે ખરી. અમુક આઈના જેવા, અમુક ના, અમુક માઈક આંગલા જેવા નહીં. એના પરિવારમાં પણ પહેલેથી જ દેશપ્રેમ એટલો હતો, અણહદ હતો. પિતા કીર્તિ જે હતા, એમના પિતાનું નામ કીર્તિ હતું, એ ખેડૂત પાર્ટીમાં, અને કાકા સ્વતંત્રતા માટે લડાઈ લડ્યા. એટલે ભગતસિંહના લોહીમાં જ ક્રાંતિ હતી. જેના ખાનદાનના લોહી ચોખ્ખા હોય ને એના બાળકોના લોહી પણ ચોખ્ખા જ હોય. ઇતિહાસ એવું કહે છે કે તેઓમાં બાળપણથી જ વીરતા હતી. એક વખત એને શાળામાં, સ્કૂલમાં શિક્ષક પૂછે છે કે તમે મોટા થઈને શું બનશો? ત્યારે આ નાના અમથા આ બાળકે એવો મસ્ત જવાબ, સરસ જવાબ આપે છે, હું મોટો થઈને હથિયાર બનાવીશ જેથી આ અંગ્રેજોને ભારતમાંથી ભગાડી શકું. તમે વિચાર કરો, એટલી ઉંમરે અંગ્રેજોને ભગાડવાનો વિચાર કરે બાળપણથી. હવે 1919નો એ દિવસ જેમના જીવનમાં અગ્નિ સમાન સાબિત થાય છે. ક્યો? તો કે જલિયાવાલા બાગ હત્યાકાંડ. જનરલ ડાયર નામના અધિકારી દ્વારા નિર્દોષો ઉપર અણહદ ગોળીનો વરસાદ કરવામાં આવે છે અને હજારો નિર્દોષ લોકોના જીવ લે છે. હવે એ સમયે આ નાનકડા બાળકે એ મેદાનમાંથી લોહી લોહાણ જે ધૂળ પડી હોય ને એ ધૂળ ઘરે લઈ જાય અને પોતાના હમ ખાય છે કે આ માટી માટે હું જીવીશ, આ માટી માટે હું મરીશ. હવે ધીમે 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 આ વીર શહીદ ભગતસિંહ યુવાન થાય છે. ભર જુવાનીમાં તેઓ ક્રાંતિકારી સંગઠનમાં જોડાય છે. હું કામ કે ખાનદાની લોહી રહ્યું ને, અને ત્યારે આપણો દેશ ગુલામ હતો. એક જ માત્ર વલખા કે આ દેશને આઝાદ કરાવવું, આઝાદ કરાવવું, આઝાદ કરાવવું, બીજી વાત નહીં. 1928માં જ્યારે લાલા લજપતરાય ને અંગ્રેજોની લાઠીચાર્જમાં શહીદ થયા. અંગ્રેજોએ જ્યારે આંદોલન દરમિયાન લાઠીચાર્જ કર્યો ને ત્યારે લાલા લજપતરાય અંગ્રેજોની લાઠીથી, લાકડીથી શહીદ થયા. ત્યારે ભગતસિંહના હૃદયમાં આગની જ્વાળા ફાટી નીકળી. કેવી કે આને મારી જ નાખું. આ જે અધિકારીએ લાલા લજપતરાયને જે લાઠીચાર્જ કરી મારી નાખ્યો, એ માર્યા છે, એને તો જાનથી મારી નાખું. એટલે એના સાથીઓ સાથે મળી આ બ્રિટિશ અધિકારીને ઠાર મોતના ઘાટ ઉતારી દે છે. એ આ યુવાન જે આ દેશની સ્વતંત્રતા માટે સપના જોઈ શકે. હવે તમે જોજો હો, ક્રાંતિકારી વિચાર કેવા હોય છે. 8 એપ્રિલ 1929નો એ દિવસ, 8 એપ્રિલ 1929નો એ દિવસ જ્યારે દિલ્હીમાં હાલનું જે સંસદ ભવન છે ને ત્યાં ધારાસભા ચાલુ હતી, ત્યારે ભગતસિંહ અને તેમના આ જે ક્રાંતિકારી સાથી મિત્રો હતા ને, સુખદેવ અને રાજ્યગુરુ, આની દ્વારા અચાનક બોમ્બ ફેંકવામાં આવે છે. શું કામ? તે માત્ર અંગ્રેજોને દેખાડવા માગતા હતા કે અમે તમારાથી ડરતા નથી. હવે ક્રાંતિની જે જ્વાળા જાગી ગઈ છે ને, એ માત્ર જે ક્રાંતિની જ્વાળા અમે જગાવવા માગીએ છીએ એ એના માટે અમે બોમ્બ ફેંક્યો છે. લોકોના મનમાં જે ડર બેસી ગયો હતો ને, એ ડર કાઢવા માટે બોમ્બ ફેંકવામાં આવ્યો છે. હવે આ જે બોમ્બ ફેંક્યો હતો ને એ જાનથી મારી નાખવા માટે નહોતો, કેમ કે એ લોકો એના હાથે બોમ્બ બનાવ્યો હતો. એ બોમ્બથી કોઈ વ્યક્તિ મરે એમ નહોતો. એ બોમ્બ તો માત્ર એક અવાજ ઉઠાવવાનું પ્રતીક હતું. મિત્રો, તમે એક વિચાર કરો કે આ દેશના કેવા એ યુવાનો હશે જેમણે મને ને તમને જાગૃત કરવા માટે પોતાના જીવની, પોતાના જાનની આહુતિ આપી દીધી. તમે વિચાર કરો, બીજું કે આ ખાસ એક બાબત કહી દઉં કે આ મર્દોને ખબર હતી, આ મળદના દીકરાઓને ખબર હતી કે અમે જે કૃત્ય કરી છીએ, અમે જે સંસદ ઉપર બોમ્બ ફેંકવાનું કૃત્ય કરીએ છીએ, એનો જે દંડ રહ્યો ને એ માત્ર અમને ફાંસીનો માંચડો જ છે. છતાં એ લોકો આજે દેશના લોકોને જાગૃત કરવા માટે પોતાના જીવને બલિદાન આપી દે છે. ત્યાર પછી આ વીર ભગતસિંહ અને તેમના સાથી મિત્રો સંસદ ભવનમાં પત્રો ફેંકવા માંડે છે. કેવા પત્રો ફેંકવા માંડે છે? બોમ્બ ફેંક્યા પછી પત્રો નાખે છે. અંગ્રેજો, અમે તમને મારીને શાંત નહીં કરીએ. અંગ્રેજો, અમે તમને મારીને શાંત નહીં કરીએ, અમે તમને સત્ય બતાવીશું. અમારા અવાજોને તમે દબાવી નહીં શકો. અમારા અવાજોને તમે દબાવી શકશો, બાકી અમારા વિચારોને નહીં. અને એક વિચારવા જેવી વાત છે કે આ બોમ્બ ફેંક્યા પછી પણ, બોમ્બ સંસદ ભવન ઉપર ફેંકે છે ને ત્યાર પછી પણ આ મળદના દીકરા કે ભાગતા નથી, પોતે જ પોલીસને સમર્પણ કરી દે છે. કે એક તમને કહી દઉં કે આજે લોકોને ખબર જ છે કે હું આ ક્રાઇમ કરી તો આની સજા મને આ થાય, આ થવાની છે, છતાં પોતે સમર્પણ પોલીસને કરી દે એટલે એ એના દિલની અંદર કેટલી જ્વાળા હશે, એના દિલની અંદર કેટલી જ્વાળા હશે કે આ લોકોને મારે જાગૃત કરીને જ રહેવા છે. એ આ ભગતસિંહને એ લોકો ભગેશ્વર ભગતસિંહ, રાજ્યગુરુ, સુખદેવ રાજ્યગુરુ, આ ત્રણ વ્યક્તિ આજે ક્રાંતિકારી છે ને એવો વિચાર કરતા કે આ દેશના લોકોને જગાડવા માટે, આ દેશના લોકોની અંદર ક્રાંતિ જાગાડવા માટે અમારે આ વસ્તુ કરવું ફરજિયાત છે, ફરજિયાત હતું. ત્યારબાદ હવે સરેન્ડર કર્યા પછી એને જેલ હવાલે કરવામાં આવે છે. હવે તમને થોડી એના જેલની અંદર એનો જે એક કઠણ જે તમને કહું પાઠ અધ્યાય ચાલુ થાય છે એ બાબતે વાત કરું. ત્યાં જેલમાં ગયા પછી હો જોજો, જે વિચારધારાવાળો વ્યક્તિ છે ને એની વિચારધારા કોઈ દિવસ મળતી નથી. જેલમાં જઈને એણે કેદીઓના હક માટે ભૂખ હડતાળ કરી. તમે વિચાર કરો, 63 દિવસ સુધી અન્નનો દાણો મોઢામાં નાખ્યા વિના અન્યાય સામે લડ્યા. ભગતસિંહ એવું કહેતા કે કેદી પણ માનવી છે, તેને સન્માનનો હક મળવો પડે. જેલમાં તેમણે પોતાના વિચારો લખ્યા. તેમની ડાયરીમાંથી કેટલાક શબ્દો આજે પણ આપણું હૃદય ચીરીને મૂકી દે છે. હવે હું લખ્યું હતું જેલની અંદર જે ડાયરી લખીને એના અમુક તમને અંશ હું કહું છું. મારી એક જ ઈચ્છા છે, જ્યારે હું મરું ને ત્યારે મારી આંખો બંધ ન થાય.
હું કામ કે હું આ દેશને સ્વતંત્રતા થતો, સ્વતંત્રતા મળે, આ મારો દેશ સ્વતંત્ર થાય, એ દેશને હું જોવા માગું છું, એટલે મારી આંખો બંધ ન થાય. હું આમ એક માનવ છું, માનવતાની દરેક પીડા મારી પોતાની પીડા છે. મૃત્યુ એ અંત નથી, સાંભળજો, મૃત્યુ એ અંત નથી, શહીદ એ તો સ્વતંત્રતાની નવી શરૂઆત છે. મિત્રો, લોકો તમે ખાલી કલ્પના કરો, એક 23 વર્ષનો એક જુવાન જોત ભૂખથી કમજોર થયેલો, જેલની અંધારી આ દિવાલોમાં બેઠો બેઠો પણ તેની એક કલમથી, આ જે કલમ જે હજી પણ વીજળી જેવા શબ્દો એની કલમથી લખાય છે. બાકી હવે તો આગળ હું વાત કરું. હવે તમે એક વિચાર કરો કે આવી મર્દાનગી અને આવો દેશપ્રેમ, આવા લોકો પ્રત્યે સંવેદના, એની લાગણી ક્યાં આવા સત્તાના લાલચો પાસે આપણે રાખશું? હે, તમે વિચાર તો કરો મિત્રો. હવે તમને ટૂંકમાં પૂરું કરું તો આગળ શહીદની ક્ષણ આવે છે, સમય આવે છે 23 માર્ચ 1931, લાહોરની જેલ છે જ્યાં ફાંસીની પૂરેપૂર જોશમાં તૈયારી ચાલુ છે. આ ત્રણ જુવાન જોત દીકરા ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ ફાંસીનો જે માંચડો છે ને એની બાજુને લઈ જવામાં આવે છે. જ્યારે આ જેલના દરવાજા ખુલે છે ને એની પહેલાં ભગતસિંહ માથું ઊંચું કરીને ખાલી હસતા હસતા દાંત કાઢતા કાઢતા એટલું કહે છે કે ઇન્કલાબ જિંદાબાદ, સમાજવાદ જિંદાબાદ. તમે વિચારો, એ વયે જ્યારે યુવાન પોતાના ભવિષ્ય માટે સપના જોઈ છે, પોતાના પરિવાર સાથે જીવવાની ઈચ્છા રાખે છે, એ વયે આ ક્રાંતિકારીએ હસતા હસતા પોતાનું ગળું ફાંસીના માંચડે અર્પણ કરી દે છે. માત્ર લોકો આ ગુલામીમાંથી, માત્ર લોકો આ ગુલામીમાંથી આઝાદ થવા માટે પોતાનો અવાજ ઉઠાવે, માત્ર આટલું કરવા માટે એનો પોતાનો જીવ દઈ દે છે. હવે એક જ મિનિટ. જ્યારે લાહોર જેલમાંથી ફાંસી આપી દે છે, પછી લાહોર જેલમાંથી એવા સમાચાર આવે છે કે આ ત્રણેય ક્રાંતિકારીઓને ફાંસી આપી દેવામાં આવી છે. આખો દેશ લોહીના હોડે રોય છે, લોકો રસ્તા ઉપર ઉમટી પડે છે, ઘર ઘરથી એક જ નારો ગુંજવા માંડે છે, ભગતસિંહ અમર રહો, ઇન્કલાબ જિંદાબાદ.
મિત્રો, ભગતસિંહનો એક એવો સંદેશો છે. ભગતસિંહ એવું કહેતા કે તમે મારી જાન લઈ શકો છો, પરંતુ મારા વિચારોને કદી તમે મારી નથી શકવાના. તમે મારો જીવ લઈ લો, મારા વિચારોને નહીં મારી શકો. આજે લગભગ 90 વર્ષ થયા, તેમના વિચારોથી આપણે એક પણ વાર આ ભ્રષ્ટાચાર, આ સત્તાના નશામાં બેભાન થયેલા અમુક સત્તાધીશો દ્વારા આજે આપણી ઉપર અન્યાય થાય છે, અત્યાચાર થાય, સહાર સરા જાહેર આપણી બેન દીકરીઓને આબરૂ ઇજ્જત લૂંટી લેવામાં આવે છે, ત્યારે આપણે એક પણ વાર આ નાલાયકોને સામે આપણે તાકાતથી લડત નથી આપી અને જો આપણે સાચા અર્થની અંદર આ ભગતસિંહને જો આ ત્રણેય શહીદને, આજે વીર ક્રાંતિકારી શહીદને આપણે શ્રદ્ધાંજલિ આપવી હોય ને, તો માત્ર એના ફોટાની આગળ દીવો બાળવો પૂરતું નથી, તેમના વિચારોને ગ્રહણ કરવા પડશે, અન્યાય સામે નિડર બની અવાજ ઉઠાવવો પડશે અને સત્યની સામે લડવું પડશે. આજે આ તમને કહું, એક વીર જે શહીદ ત્રણે ત્રણ યુવાનો છે ને, એનું આ બે હાથ જોડી સત સત નમન કરું છું. બાકી આજે આ વિડીયો બનાવું છું એમાંથી ઘણી પ્રેરણા લેવાની છે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ બોલો એવી હું લોકો પાસે આશા રાખું છું. જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય.